પૂર્વ રાપર તાલુકાના ગામો સુવઈ અને ગવરીપર વચ્ચે બનાવવામાં આવેલા પુલ ભ્રષ્ટાચારીઓના પાપે તૂટી ગયેલ હોવાથી નવો પુલ બાંધી આપવા બાબત, અન્યથા જે સ્થિતિમાં કોઝવે હતી તેવી જ કોઝવે તાત્કાલિક યુદ્ધના ધોરણે બનાવી આપવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે હાલ અતિવૃષ્ટિના કારણે રાપર તાલુકાના મોજે સુવઈ ગામ મધ્યે સુવઈ અને ગવરીપર નારાયણપર જૂથ ગ્રામ પંચાયતને જોડતો પુલ તૂટી જતા બે ગામો માટે ગંભીરા બ્રિજ જેવી ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. અગિયાર માસ અગાઉ બનેલ આ પુલની કામગીરીમાં ચોક્કસ નબળી ગુણવત્તાવાળું મટીરિયલ્સ વપરાયેલ હોવાથી ભ્રષ્ટાચારના પાપે આ પુલ તૂટી ગયેલ છે. આ પુલ તૂટી જવાના કારણે બે ગામોનો વાહન વ્યવહાર ખોરવાયો છે અને ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે. ખેડૂતોએ જ પોતાની જમીનમાં વાવેતર કરેલ હતું, તેમાં પણ મોટા પાયે નુકસાન થયેલ છે. આ પુલ પહેલાં આઝાદીના સમયથી અગિયાર માસ અગાઉ કોઝવે નાની પાપડી બનાવેલ. આ કોઝવેમાંથી સુવઈ ડેમનું ઓગન એક અથવા બે દિવસ બાદ નીકળી શકાતું, જે રસ્તો આજ છેલ્લા ચાર દિવસથી વાહન વ્યવહાર થઈ શક્યો નથી. આ પુલની કામગીરી જ્યારે થઈ રહી હતી ત્યારે નબળી ગુણવત્તાવાળું મટીરિયલ્સ તથા જે પ્રમાણે પાણીના વહેણની માત્રા હોય તેનાથી સાંકડો પુલ બનાવાતો હોવાથી સ્થાનિક રાપર તાલુકા પંચાયત સુવઈ બેઠકના પૂર્વ સદસ્ય વાલાભાઈ ઢીલાને જાણ થતાં તેઓએ રાપર તાલુકા સંગઠન બેઠક તથા સ્વાગત નિવારણ સમિતિમાં પણ આ પ્રશ્ન ઉપાડવામાં આવ્યો હતો, પરંતુ વિરુદ્ધ પક્ષના નેતા હોય આ પ્રશ્નને સત્તા પક્ષ અને તંત્ર દ્વારા નજરઅંદાજ કરી અને નકારવામાં આવ્યો. આપ સાહેબ પાસે અમારી માંગણી છે કે જે કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા આ પુલનું કામ કરવામાં આવ્યું હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ અને ખેડૂતોને જે પાકોમાં નુકસાન થયું છે તેનું ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, તેમજ તાત્કાલિક યુદ્ધના ધોરણે નવા પુલની કામગીરી હાથ ધરવામાં આવે, અન્યથા અગાઉ જે સ્થિતિમાં કોઝવે પાપડી હતી તે જ રીતે કોઝવે બનાવી આપવામાં આવે તેવી માનસા નમ્ર અરજ છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.